Aso Sud Ekadashi, જેને પાસાકુંસી કે પાસાકુંસા એકાદશી કહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મુખેથી આ એકાદશીનું મહાત્મય રાજા યુધિષ્ઠિરને કહ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે Aso Sud Ekadashi એ મનોવાંછિત ફળ આપનાર અને મોક્ષદાયક એકાદશી માનવામાં આવે છે. ભગવાન કહે છે કે 100 વર્ષ સુધી આપણા દેહને કષ્ટ આપીને જે ફળ મળે છે એ ફળ આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે. બધી એકાદશીઓમાં ઉત્તમ અને શ્રેષ્ઠ ગણાતી આ એકાદશીનું વ્રત કરનાર પુરુષને સૌભાગ્યવતી સ્ત્રી અને પરાક્રમી પુત્રની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્ય પ્રતાપે 7 પેઢીના પિતૃઓ સદગતિને પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એકાદશી એ પાપ તાપને હરનારી, સ્વર્ગનું સુખ આપનારી, મોક્ષદાયક, આરોગ્યપ્રદ, ધન ધાન્યની વૃદ્ધિ કરનારી, યશ આપનારી, શત્રુઓનો નાશ કરનારી અને સ્ત્રી, સંસાર અને પુત્રનું સુખ આપનારી છે. માત્ર આટલું જ નહીં, પણ ભગવાન શ્રી કૃષ્ણએ આ એકાદશીનું મહત્વ સમજાવતા એમ પણ કહ્યું છે કે જો આ એકાદશીનું વ્રત ગંગા, ગયા, કાશી, પુષ્કર કે કુરુક્ષેત્ર જેવા પવિત્ર સ્થાનોમાં કરવામાં આવે તો વ્રત કરનારની માતાના કુળના 10, પિતાના કુળના 10 અને પતિ કે પત્નીના કુળના 10 પુરુષોનો ઉદ્ધાર થાય છે અને આ વ્રત કરનાર અંતે ગરુડ ઉપર બેસી અને ભગવાન વિષ્ણુના ધામ વૈકુંઠમાં જાય છે. આ વ્રત કરનારે એકાદશીના દિવસે સુવર્ણ, તેલ, ગાય, અન્ન, જળ, પગરખા અને વસ્ત્રનું યથાશક્તિ દાન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક જીવાત્માએ આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રત કરનારને મેરુ પર્વત જેટલું મહાફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.